નમસ્કાર મિત્રો, હું છું રોજસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, તમે જુઓ કે આપણે આ કપાસ ઉગાડવાનું ચાલુ કરી દીધું છે, એટલે કે ઓરવીને વાવેતર. તો મિત્રો, પ્રથમ પહેલાં તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, મોટર ચાલુ કરી છે અને આ પાણીને પાણી આવે છે. તમે જુઓ કે આપણે આ જમીનની અંદર લાઈન નાખેલી છે અને મોટર ચાલુ કરેલી છે. આપણી મોટર છે મિત્રો, તમે જુઓ કે અહીંયા જે આ મોટર છે. તો આપણે આ મિત્રો ધોરિયો કર્યો છે અને આ ખાડું ખાડે ખાડે પાવન ચાલુ કર્યું છે. આપણે ટપક નથી. તમે જુઓ કે આ ખાડું પાયેલી છે અને આ ધોરિયામાં પાણી ચાલુ ચાલુ છે. તો અત્યારે થોડીક ગરમી વધારે પડી રહી છે, એટલે કે લગભગ 42-43 ડિગ્રી પડી રહી છે અને આવી ગરમીમાં આપણે આ કપાસ ઉગાડવાનું ચાલુ કરી દીધું છે. તમે જુઓ કે અત્યારે આ ખાડું પઈ દીધી છે, એટલે આપણે નાકું બદલાઈ નાખ્યું છે અને આગળ આ નાકામ વાળ્યું છે. તમે જુઓ મિત્રો કે એક સાથે આપણે ત્રણ ખાળમાં પાણી મૂક્યું છે. તો જુઓ મિત્રો કે આવી રીતે છે. જુઓ કે આ ધોરિયો છે અને ધોરિયાથી પાણી જાય છે. તમે જુઓ કે આ એક, બે અને ત્રણ ખાલમાં ચાલુ છે. અને મિત્રો, આ પાવડો છે, તો તમે જુઓ. અને બગલા પણ આવી ગયા. જુઓ મિત્રો, કેટલા બગલા છે કે જે આપણે પિયત આપી છે, એટલે કે કપાસ ઉગાડવાનું વરીને ચાલુ છે. તેમાં જે પાણી જાય જમીનમાં, એટલે જે જીવાત નીકળે તે બગલા ચરે છે, એટલે કે બગલાનો ચારો કે બગલા ખાય છે. તમે જુઓ કે કેટલા બધા બગલા પણ છે. મિત્રો, જમીનની અંદર એવા ગાબડા પણ પડે, એટલે કે ભરવાડા પડી જાય છે અને પાણી બધું નીચે ઉતરી જાય છે. તમે જુઓ કે એક ખાળમાં પાણી આગળ જઈ રહ્યું છે અને બે ખાળ આ એક હારે છે. તો આવી રીતે તમે જુઓ. અને આ આપણે છા નાખેલા છે મિત્રો ટ્રેક્ટર દ્વારા. તમે જુઓ કે એકદમ જેને કહી શકાય કે સીધા લીટા. તમે જુઓ કે આ ટાઈપનું પાણી આવે છે. જો મિત્રો, અહીંયા આપણે ગાબડું પડી ગયું છે. તમે જુઓ કે પાણી અંદર જઈ રહ્યું છે.
મિત્રો, ગરમી બહુ પડી રહી છે, એના કારણે આપણે પાય તરત અને એક દિવસ જાય એટલે જમીન સુકાઈ જાય છે, એટલે ફરીને આપણે બીજું પિયત પણ તાત્કાલિક આપવું જોઈએ, જેથી કરી આપણે કપાસનો ઉગાવો એક સારામાં સારો આવી શકે. તો મિત્રો, અત્યારે એક પાણ એક પિયત આપ્યા પછી એક દિવસ જાય અને પછી તરત જ આપણે પાઈ દેવું જોઈએ, જેથી કરી કપાસનો એક સારામાં સારો ઉગાવો આવી શકે. નકર મિત્રો, કપાસના ગરમીના લીધે ઉગાવામાં થોડોક ક્યાવરાવે છે, એટલે કે ઉગાવો સારો નથી આવતો. તો મિત્રો, બે પાણ આપણે તરત તાત્કાલિક પછી એક પિયત આપ્યા પછી એક દિવસ જાય અને પછી બીજું પિયત આપી દીધા પછી આપણે જો એક ઉગાવો સારો નીકળે છે ગરમીના લીધે. મિત્રો, તમે જુઓ કે તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો, જય કિસાન.